સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક ચાર બેઠકો માટે ટોપડું ગૂંચવાયું હતું અને અંતે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ભાજપે ફરી કોરી ઉમેદવારને ટિકિટ આપી છે. ત્યારે આપણી જોડે કોરી જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે તે આપણી જોડે ઉપસ્થિત છે ચંદુભાઈ શિહોરાને. સૌ પ્રથમ તો Gujarat First પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આપણી જોડે ચંદુભાઈ શિહોરા ઉપસ્થિત છે, તેમને જ આપણે પૂછ્યું કે આગામી તેમની શું રણનીતિ રહેશે, લોકો પાસે કયા મુદ્દાઓ લઈ તેઓ મત માંગવા જશે. જી ચંદુભાઈ, સૌ પ્રથમ આપને અભિનંદન. ખાસ કરીને કયા એવા મુદ્દાઓ છે જેને લઈને આપ મત માંગવા જશો?
આભાર. અત્યારે જે કંઈ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રશ્નો, આમ તો મારા પહેલાના મંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરાએ જે વિકાસની કેડી કંડારેલી છે, વિકાસના કાર્યોને જે કંઈ અધૂરા રહેલા હોય એને પૂર્ણ કરવાના અમે પહેલા પ્રયત્ન કરશું, પ્રાધાન્ય આપીશું. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના જે કંઈ પાયાના પ્રશ્નો હશે એને અમે સંગઠનને સાથે રાખીને છણાવટ કરીને એનું કઈ રીતે સોલ્યુશન લાવવું એની ચર્ચા વિચારણા કરીને અમે લોકોની વચ્ચે જવાના છીએ.
ખાસ કરીને જે લીડની વાત કરવામાં આવે છે, કેટલા મતોની લીડથી અત્યારે આપ આગળ રહ્યા છો?
અત્યારે તો આખો દેશ એમ કહી રહ્યો છે કે દરેકે દરેક લોકસભા 5 લાખ મતથી ઉપર જીતવાની છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર પણ 5 લાખ ઉપર મતથી હું જીતવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખાસ કરીને જે પ્રચારની વાત છે તો આ પ્રચારના શ્રી ગણેશ ક્યારથી કરશો અને પ્રચારમાં ખાસ કરીને કયા મુદ્દાઓ આવરી લેશો?
પ્રચાર માટે અમારા સંગઠન સાથે અમે આજે જ બેસવાના છીએ અને ચર્ચા વિચારણાના અંતે અમે ક્યારથી પ્રવાસ ચાલુ કરવો એ નક્કી કરીશું.
ચોક્કસથી આ હતા ચંદુભાઈ શિહોરા, જેઓ હાલ 5 લાખથી પણ વધુ મતોથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે અને ઝંઝાવાતી પ્રચારમાં સમગ્ર સંગઠન સાથે તેઓ ટૂંક સમયમાં જોડાશે અને ત્યારબાદ જ સમગ્ર જે પ્રચારનું ચિત્ર છે એ સ્પષ્ટ થશે. Viren Dhangrecha, Gujarat first news, Surendranagar.